નમસ્કાર મિત્રો, ટેટ ટાટ માધ્યમિક અને ટાટ ઉચ્ચ માધ્યમિક બંનેમાં મનોવિજ્ઞાનના પૂછાય એવા એમસીક્યુ. મિત્રો, આ ચેનલમાં નવા છો તો ચેનલને મહેરબાની કરીને સબસ્ક્રાઇબ કરજો. તો પ્રશ્ન એકાવન, વર્ગ વ્યવહાર દરમિયાન શિક્ષકે વિદ્યાર્થીને કઈ બાબતની વિશેષ તક આપવી જોઈએ? જવાબ, પોતાના વિચારો રજૂ કરવાની. પ્રશ્ન બાવન, ભારતમાં માઇક્રો ટીચિંગની શરૂઆત કરનાર કોણ હતા? જવાબ, ડીડી તિવારી. પ્રશ્ન ત્રેપન, વિશિષ્ટ ઉદાહરણ પરથી નિયમ તારવવામાં આવે તેને કઈ પદ્ધતિ કહેવાય? જવાબ, આગમન. પ્રશ્ન ચોપન, શૈક્ષણિક પ્રાયોગિકીને ત્રણ સ્વરૂપમાં કયા મહાનુભાવે વર્ગીકૃત કર્યું? જવાબ, પ્રોફેસર લુમ્સ. પ્રશ્ન પંચાવન, ઔપચારિક મૂલ્યાંકનમાં કઈ બાબતનો સમાવેશ થતો નથી? જવાબ, નિરીક્ષણ અને મૌખિક પ્રશ્નોત્તરી. પ્રશ્ન છપ્પન, સામાન્ય રીતે તાદાત્મય અનુભવવાની શરૂઆત ક્યારે થાય છે? જવાબ, તરુણાવસ્થામાં. પ્રશ્ન સત્તાવન, વિદ્યાર્થી શાળાએ મોડો પહોંચે છે ત્યારે સાયકલનો દોષ કાઢે છે, આ કયા પ્રકારની બચાવ પ્રયુક્તિ કહેવાય? જવાબ, પ્રક્ષેપણ પ્રયુક્તિ. પ્રશ્ન અઠ્ઠાવન, જ્યારે વ્યક્તિ પોતાની પ્રતિષ્ઠા જાળવવા માટે પોતાની ખામીઓનો દોષ બીજા ઉપર ઢોળી દે છે, આ કયા પ્રકારની પ્રયુક્તિ કહેવાય? જવાબ, પ્રક્ષેપણ પ્રયુક્તિ. પ્રશ્ન ઓગણસાઠ, સામાજિક રીતે અસ્વીકાર્ય વર્તનને સ્થાને સ્વીકાર્ય વર્તન માનસિક તંગદિલી હળવી કરવાનો પ્રયાસને કયા પ્રકારની પ્રયુક્તિ કહેવાય? જવાબ, ઉર્ધ્વીકરણ પ્રયુક્તિ. પ્રશ્ન સાઠ, પ્રેમમાં નિષ્ફળ થયેલા વ્યક્તિને સંગીત કલા કે સાહિત્ય સર્જન કે મિત્ર સર્જનની પ્રવૃત્તિ કરવી તેને શું કહેવાય? જવાબ, જાતીય વૃત્તિનું ઉર્ધ્વીકરણ. પ્રશ્ન એકસાઠ, કોઈ એક ક્ષેત્રમાં નિષ્ફળતા મેળવેલ વ્યક્તિ તેની આ ઉણપને ઢાંકવા માટે બીજા ક્ષેત્રમાં પોતાની શક્તિ દેખાડી સફળતા મેળવે છે, આ કયા પ્રકારની બચાવ પ્રયુક્તિ કહેવાય? જવાબ, ક્ષતિપૂર્તિ પ્રયુક્તિ. પ્રશ્ન બાસઠ, વાંઢો માણસ પરણવાની કલ્પના કરે તે કયા પ્રકારની પ્રયુક્તિ કહેવાય? જવાબ, દિવા સ્વપ્ન.
પ્રશ્ન ત્રેસાઠ, પોતાનું ધાર્યું કામ ન થતા ઘરમાં સાસુ વહુ પર ગુસ્સો ઠાલવે છે તેને કઈ પ્રયુક્તિ કહેવાય? જવાબ આક્રમકતા. પ્રશ્ન ચોસાઠ, મોટી ઉંમરનો વ્યક્તિ કાલું કાલું બોલે, ઘૂંટણિયા તાણે, માથું પછાડે, બાળક જેવું વર્તન કરે તેને શું કહેશું? જવાબ પરાગતિ. પ્રશ્ન પાસઠ, વર્તનમાં પ્રગતિશીલ અનુકૂલન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા એટલે અધ્યયન. આ વ્યાખ્યા કોણે આપી? જવાબ બી એફ સ્કિનર. પ્રશ્ન છાસઠ, અધ્યયન એટલે ઉદ્દીપકો અને પ્રતિચાર વચ્ચે જોડાણ સ્થાપવું. આ કયા પ્રકારનું અધ્યયન કહેવાય? જવાબ અભિસંધાન દ્વારા અધ્યયન. પ્રશ્ન સડસઠ, શાસ્ત્રીય અભિસંધાન કયા મનોવૈજ્ઞાનિકે આપ્યું છે? જવાબ ઇવાન પાવલોવ. પ્રશ્ન અડસઠ, ઘંટ વાગતા વિદ્યાર્થીઓ વર્ગમાં જાય છે. આ કયા પ્રકારનું અભિસંધાન કહેવાય છે? જવાબ શાસ્ત્રીય અભિસંધાન. પ્રશ્ન ઓગણસિત્તેર, કારક અભિસંધાનના પ્રણેતા કોણ કહેવાય છે? જવાબ બી એફ સ્કિનર. પ્રશ્ન સિત્તેર, પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયનનો સિદ્ધાંત કોણે આપ્યો? જવાબ એડવર્ડ થોર્નડાઇક. પ્રશ્ન એકોતેર, બુદ્ધિ એટલે સારી રીતે સમજવાની, સારી રીતે નિર્ણય લેવાની અને સારી રીતે તર્ક કરવાની શક્તિ. આ વ્યાખ્યા કોણે આપી? જવાબ બીને અને સાયમને. પ્રશ્ન બોતેર, બુદ્ધિ આંકનું સૂત્ર લખો. જવાબ બુદ્ધિ આંક બરાબર માનસિક વય ના છેદમાં શારીરિક વય ગુણ્યા સો. પ્રશ્ન તોતેર, એકસો ત્રીસ થી વધુ બુદ્ધિ આંકને કયા પ્રકારના બુદ્ધિ આંકમાં વર્ણન કરશો? જવાબ અતિ ઉચ્ચ બુદ્ધિ. પ્રશ્ન ચિમોતેર, મનોવિશ્લેષણાત્મક સિદ્ધાંત કોણે આપ્યો? જવાબ ડોક્ટર સિગમંડ ફ્રોઈડ. પ્રશ્ન પંચોતેર, જરૂરિયાતનો સિદ્ધાંત કોણે આપ્યો? જવાબ મેસ્લો. પ્રશ્ન છોતેર, ક્ષેત્ર સિદ્ધાંત કોણે આપ્યો? જવાબ કર્લ લેવિન. પ્રશ્ન સિત્તોતેર, શરીર રચનાનો સિદ્ધાંત કોણે આપ્યો? જવાબ શેલ્ડન. પ્રશ્ન ઇઠોતેર, શીલ ગુણનો સિદ્ધાંત કોણે આપ્યો? જવાબ જી ડબલ્યુ ઓલપાર્ટ. પ્રશ્ન ઓગણએસી, વ્યક્તિત્વનો સિદ્ધાંત કોણે આપ્યો? જવાબ કાર્લ રોજર્સ. પ્રશ્ન એસી, શાહીના ડાઘાની પદ્ધતિ કોણે આપી? જવાબ હરમન રોશાર્ક. પ્રશ્ન એકાસી, ટાટ કસોટીનું પૂરું નામ? જવાબ થેમેટિક અપરસેપ્શન કસોટી. પ્રશ્ન બ્યાસી, ટાટ કસોટીની રચના કયા મનોવૈજ્ઞાનિકે કરી? જવાબ મરે અને મોર્ગન. પ્રશ્ન ત્યાસી, એચટીપી નું પૂરું નામ લખો. હાઉસ પર્સન. પ્રશ્ન ચોર્યાસી, સમૂહ બુદ્ધિ માપન કસોટીની રચના કોણે કરી? જવાબ ભાનુબહેન શાહ. પ્રશ્ન પંચ્યાસી, હોસ્ટેલમાં જમવાનો ટાઈમ થાય ત્યારે ઘંટ વગાડવામાં આવે છે. અહીં ઘંટ એ ખાલી જગ્યા છે. જવાબ પ્રતિચાર. પ્રશ્ન છ્યાસી, શાળામાં થતો ઘોંઘાટ એ ખાલી જગ્યા. જવાબ આવશ્યક સુદઢક છે. પ્રશ્ન સત્યાસી, શીખવાની પ્રક્રિયા પર કયા શારીરિક પરિબળની અસર સૌથી ઓછી અસર જોવા મળે છે? જવાબ જાતીયતા. પ્રશ્ન અઠ્યાસી, રમેશ શાળાએ મોડો આવીને જુદા જુદા બહાના બનાવે છે. આ વર્તનને શું કહી શકાય? જવાબ યુક્તિકીકરણ પ્રયુક્તિ. પ્રશ્ન નેવ્યાસી, હ્યુરિસ્ટિક પદ્ધતિના પ્રણેતા કોણ છે? જવાબ એચઈ આર્મસ્ટ્રોંગ. પ્રશ્ન નેવું, બ્લૂમના પ્રસિદ્ધ પુસ્તકનું નામ આપો. જવાબ Taxonomy of Education Objective of Cognitive Domain. પ્રશ્ન એકાણું, ટીનેજર એજનો સમયગાળો કયો કહી શકાય? જવાબ તેર થી ઓગણીસ વર્ષ. પ્રશ્ન બાણું, વિદ્યાર્થીમાં હતાશા ક્યારે જન્મે? જવાબ પ્રેરણાઓના સંઘર્ષના પરિણામે. પ્રશ્ન ત્રાણું, બાળકોમાં સૌથી વધારે પ્રભાવ શાનો જોવા મળે છે? જવાબ પ્રેરણાનો. પ્રશ્ન ચોરાણું, ગેને કેટલા પ્રકારની શિક્ષણની સાંકળ ગણાવી છે? જવાબ બે પ્રકારની. પ્રશ્ન પંચાણું, નિગમન પદ્ધતિની સૌથી મોટી મર્યાદા કઈ છે? જવાબ નિગમન એ મનોવૈજ્ઞાનિક પદ્ધતિ છે. પ્રશ્ન છન્નું, બાળકો દ્વારા કરવામાં આવતી સહજ વૃત્તિને કેવા પ્રકારની પ્રવૃત્તિ કહીશું? જવાબ જન્મજાત પ્રવૃત્તિઓ. પ્રશ્ન સત્તાણું, રાહુલભાઈ પોતે ડોક્ટર બની શક્યા નથી, પરંતુ પોતાના પુત્રને ડોક્ટર બનાવીને સંતોષ મેળવે છે. આ કયા પ્રકારની બચાવ પ્રયુક્તિ કહેવાય? જવાબ ક્ષતિપૂર્તિ પ્રયુક્તિ. પ્રશ્ન અઠ્ઠાણું, પ્રોજેક્ટ પદ્ધતિ કોણે આપી હતી? જવાબ ડોક્ટર કિલ પેટ્રિક. પ્રશ્ન નવાણું, મોટા ભાગના શિક્ષકોનો મત છે કે ખાલી જગ્યા. શિક્ષક તરીકે બ્લેકબોર્ડનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. પ્રશ્ન સો, સમીપતાનો સંબંધ એટલે શું? જવાબ બે ઉદ્દીપકોને એક સમાન અનુક્રિયા માટે રજૂ કરવા.